નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ધોરણ 11 હિન્દી વિષયનું દ્વિતીય પરીક્ષા 2025 માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તમે ફ્રીમાં કઈ રીતે મેળવી શકો છો. જો તમે પણ એ પેપર સોલ્યુશન મેળવવા માંગતા હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો સૌપ્રથમ તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે. ત્યાં તમને એક લિંક મળશે, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરીને ધોરણ 9ના દરેક વિષયના તમે પેપર સોલ્યુશન ડાઉનલોડ કરી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે આ રીતે Vital Khabar. અહીં સૌપ્રથમ તમને જે વેબસાઇટ દેખાય છે તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરવાનું છે. આ વેબસાઇટને હવે આપણે ઓપન કરી દેવાની છે. તો આ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. અહીં સિમ્પલી તમને થ્રી લાઇન દેખાશે. આ થ્રી લાઇન ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો આ થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમને અહીં એજ્યુકેશનની કેટેગરી દેખાશે. સિમ્પલી આપણે તેના ઉપર ક્લિક કરી દઈશું. એજ્યુકેશનની કેટેગરી અહીં ઓપન થઈ ગઈ છે. ત્યારબાદ તમે અહીં થોડાક નીચે આવી જશો એટલે તમને અહીં જોવા મળશે STD 9, STD 10, STD 10, 11 અને STD 12. અહીં તમે જોઈ શકો છો કે ધોરણ 9થી 12 સુધીના દરેક વિષયના તમને પેપર સોલ્યુશન મળી જશે. તમારે જે પણ ધોરણના જે પણ વિષયના પેપર સોલ્યુશન ડાઉનલોડ કરવા હોય તે તમે અહીંથી ક્લિક કરી શકો છો. ધારો કે તમારે ધોરણ 9ના પેપર સોલ્યુશન ડાઉનલોડ કરવા છે તો તમારે આના ઉપર ક્લિક કરવાનું. ધોરણ 10ના કરવા હોય તો આના ઉપર ક્લિક કરવાનું. એ જ રીતે ધોરણ 11ના પેપર સોલ્યુશન ડાઉનલોડ કરવા હોય તો આના ઉપર અને ધોરણ 12ના પેપર સોલ્યુશન ડાઉનલોડ કરવા હોય તો આના ઉપર. તમે જેવું એના ઉપર ક્લિક કરશો એટલે ધારો કે ધોરણ 9ના ઉપર તમે ક્લિક કરશો તો ધોરણ 9ના બધા પેપર ઓપન થઈ જશે. ધોરણ 10 ઉપર આપણે ધારો કે ક્લિક કર્યું તો તમે જોઈ શકો છો કે ધોરણ 10ના બધા જ પેપર સોલ્યુશન અહીં તમારી સમક્ષ આવી ગયા છે. દરેક વિષયના છે પેપર સોલ્યુશન. તમે અહીં સિમ્પલી ડાઉનલોડનું નાવ છે તેના ઉપર ક્લિક કરો તો દરેક વિષયના પેપર ડાઉનલોડ થઈ જશે, તમારે જે પણ વિષયનું પેપર ડાઉનલોડ કરવું હોય તે. તો I hope તમને વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લો.